આજે આપણે ધોરણ 7ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ 21 સુભાષિતોના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, પ્રશ્નોના ઉત્તર આપો. 1. તમારી શાળામાં કે ગામમાં લખેલ સુવિચારો પૈકી તમને ગમતા 10 સુવિચાર લખો. 1. લક્ષ્ય વિનાની દોડ ગતિ છે. 2. બાળકને ઉપદેશ નહીં, ઉદાહરણ આપો. 3. જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ ચડિયાતા છે. 4. નમ્રતા પાષાણને પણ મીણ બનાવે છે. 5. નિષ્ફળતા સફળતાની ચાવી છે. 6. એક ભણેલી માતા 100 શિક્ષકની ગરજ સારે છે. 7. પરિશ્રમ એ જ પારસમણી. 8. શિસ્ત એ જીવન ઘડતરનો પાયો છે. 9. પરિવર્તન એ આજના સમયની જરૂરિયાત છે. 10. માણસની મોટાઈની નહીં, માણસાઈની પૂજા થાય છે. પ્રશ્ન 2. શાળામાં આવતા સામાયિકો તથા પુસ્તકાલયના પુસ્તકોમાંથી 5 સુંદર સુભાષિતો શોધીને લખો. 1. વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્ધમ કીજીએ, ઉદ્ધમ વિપતને ખાય. 2. ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારા વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયા વટ. 3. પીંપળ પાન ખરંતા હસ્તી કુંપળિયા, મુજ વીતી તુજ વીતશે ધીરી બાપુડિયા. 4. ઉગે કમળ પંકમાં તદપી દેવ શિરે ચઢે, નહીં કુળથી કિંતુ મૂલ મૂલવાય ગુણો વડે. 5. જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસીને જાતને સંતો અન્યને સુખિયા કરે. 3. તમે લખેલ સુભાષિતો પૈકી ગમે તે બે સુભાષિતોનો વિચાર વિસ્તાર કરો. 1. વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્ધમ કીજીએ, ઉદ્ધમ વિપતને ખાય. જવાબ: જીવનમાં વિપત્તિ કે દુઃખ આવી પડે તો માણસે ગભરાઈ જવાની જરૂર નથી, કેમ કે ગભરાઈ જવાથી વિપત્તિ કે દુઃખ દૂર થતાં નથી પણ વધે છે. એવે સમયે જો એ પુરુષાર્થ કરે તો તેની વિપત્તિ કે દુઃખ દૂર થઈ જાય છે. આમ વિપત્તિ કે દુઃખમાંથી ઉગરવાનો શ્રેષ્ઠ ઉપાય ઉદ્ધમ છે. 2. ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારા વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયા વટ.
સામાન્ય રીતે કોઈ માણસ આપણી સાથે સારી રીતે વર્તે કે આપણી ઉપર ઉપકાર કરે તો આપણે પણ એની સાથે સારો વર્તાવ કરીએ છીએ અને તક મળે ત્યારે એના ઉપર ઉપકાર કરીને ઋણ ચૂકવીએ છીએ. આ તો એક વ્યવહાર છે. પરંતુ જો કોઈ આપણી સાથે સારી રીતે ન વર્તે કે આપણા પર અપકાર કરે તો પણ એ વાતને મનમાં ન રાખતા એના અપકારની સામે ઉપકાર કરીએ એમાં જ સાચી વીરતા છે, એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. 4. નીચે આપેલા વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો તથા તેનો ઉપયોગ કરી અન્ય એક વાક્ય બનાવો. તો ક્રિયા વિશેષણ એટલે ક્રિયાના અર્થમાં વધારો કરતો શબ્દ. તો અહીંયા આપણે વાક્યોમાંથી ક્રિયા વિશેષણો શોધવાના છે અને તેનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. 1. રાજશ્રી ધીમેથી દોડે છે. ક્રિયા વિશેષણ ધીમેથી. વાક્ય: આધ્યા ધીમેથી હસી. 2. પપ્પા આજે વહેલા આવ્યા. ક્રિયા વિશેષણ વહેલા. વાક્ય: નરેશ આજે વહેલો ઊઠ્યો. 3. પેલો છોકરો દૂર બેઠો હતો. ક્રિયા વિશેષણ દૂર. વાક્ય: જાનકી બધાથી એકલી દૂર બેઠી હતી. 4. હું આજે ઓછું જમ્યો. ક્રિયા વિશેષણ ઓછું. વાક્ય: આજે શાળામાં ઓછા વિદ્યાર્થીઓ આવ્યા હતા. 5. જાનકી પાવાગઢ ઘણીવાર ગઈ છે. ક્રિયા વિશેષણ ઘણીવાર. વાક્ય: નેહા ઘણીવાર દોડમાં નંબર લાવે છે. 6. હનુમાનજી રામજીને અહોભાવથી જોઈ રહ્યા. ક્રિયા વિશેષણ અહોભાવથી. વાક્ય: મહેશ કૈલાસને અહોભાવથી જોઈ રહ્યો. પ્રશ્ન 2. ઉદાહરણ પ્રમાણે વિશિષ્ટ બોલીના શબ્દોના માન્ય ભાષારૂપો લખો. તો અહીંયા આપણને વિશિષ્ટ બોલી આપેલી છે, એના માન્ય ભાષારૂપો લખવાના છે. ઉદાહરણ તરીકે બોલિયો, બોઈલો એટલે બોલ્યો. 1. આવિયા, આઈવા એટલે આવ્યા. 2. ચાલિયા, ચાઈલા એટલે ચાલ્યા. 3. ઉઠિયા, ઉઈઠા એટલે ઉઠ્યા. 4. હસિયા, હઈસા એટલે હસ્યા. 5. તોડિયા, તોયડા એટલે તોડ્યા. પ્રશ્ન 3. સમાચારપત્ર, મોબાઈલ, ઇન્ટરનેટ અને વડીલોની મદદથી પાંચ દુહા શોધીને લખો. તો અહીંયા પાંચ દુહા લખવાના છે. 1. પોપટ કોયલ બોલ થોડા પણ લાગે ભલા, વૃથા ગુમાવે તોલ બહુ બોલીને દેડકા. 2. ભણતા પંડિત નીપજે, લખતા લહિયો થાય.
ચાર ચાર ગાઉ ચાલતાં લાંબો પંથ કપાય. 3. શમે ના વેર વેરથી, ટળે ના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રીભાવ સનાતન. 4. નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુ માન, સાગરને નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન. 5. કડવા હોય લીમડા, શીતળ એની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાંય. પ્રશ્ન 4. નીચે આપેલા શબ્દોના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો શોધીને લખો. તો અહીંયા જે શબ્દો આપેલા છે એના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી બંને શબ્દો લખવાના છે. 1. દાતા. તો એનો સમાનાર્થી શબ્દ થશે દાની અને વિરુદ્ધાર્થી શબ્દ થશે યાચક. 2. ઉદ્યમી. તો એનો સમાનાર્થી શબ્દ થશે મહેનતુ અને વિરુદ્ધાર્થી શબ્દ થશે આળસુ. 3. વખાણ. તો એનો સમાનાર્થી શબ્દ થશે પ્રશંસા અને વિરુદ્ધાર્થી શબ્દ થશે નિંદા. 4. બહાદુર. તો એનો સમાનાર્થી શબ્દ થશે વીર અને વિરુદ્ધાર્થી શબ્દ થશે ડરપોક. 5. જીત. તો એનો સમાનાર્થી શબ્દ થશે વિજય અને વિરુદ્ધાર્થી શબ્દ થશે પરાજય. પ્રશ્ન 5. કૌંસમાંથી આપેલા કયા મૂલ્યો નીચે દર્શાવેલ પ્રસંગોમાંથી શીખવા મળે છે તે લખો. તો કૌંસમાં આપણને કેટલાક મૂલ્યો આપેલા છે, નીચે પ્રસંગ આપેલા છે, એ પ્રસંગમાં કયા મૂલ્યો શીખવા મળે છે તે લખવાનું છે. 1. લવ કુશ નાના હોવા છતાં રામની સમગ્ર સેનાને હરાવી દીધી. તો એમાં આવશે વીરતા. 2. માંઝીએ અથાગ પરિશ્રમથી એકલે હાથે પહાડ કોતરીને આખરે રસ્તો બનાવી દીધો. તો એમાં આવશે ઉદ્યમ. 3. ગાંધીજીએ એક પણ હથિયાર ઉપાડ્યા વિના અંગ્રેજોને હરાવી દીધા. તો એમાં આવશે અહિંસા. 4. નાની કીડીઓએ ભેગા મળી ફણીધરને પણ સ્વધામ પહોંચાડી દીધો. તો એમાં આવશે એકતા. 5. સેવાભાવી સંસ્થાઓએ સ્વખર્ચે લોકડાઉન દરમિયાન હજારો લોકોને પોતાના વતનમાં પહોંચતો કર્યો. તો એમાં આવશે પરોપકાર. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.